108 આવી જ છે, હા કે?
ભ્રષ્ટાચાર છે, કોઈ ભ્રષ્ટાચાર છે?
ના ના, એમને છોડવાના તો નહીં.
તું નહીં માને યાર, દાદા મળી એવું આમ તો વારા સાહેબ હસી હસીને વાત કરી યાર. પેલી એ સાહેબ ને વારા સાહેબ બધા ટ્રેનિંગમાં જોડે હતા જે તે સમયે. એટલે ફ્રેન્ડ ફ્રેન્ડલી હઈ ને એટલે.
હોસ્પિટલમાં સ્ટાફનો અભાવ છે તો સરકાર શું ધ્યાન દે? આરોગ્ય મંત્રી શું કરે છે? ચાલે પણ પછી ને.
સલમાન લખે છે. એકદમ વિદેશ સારો ના કરતા.
ના ના, ઠોકી દેવાનું આપણે.
હમ. ઓકે ઓકે ઓકે, એક જ મિનિટમાં કહું તમને.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલભાઈ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે 2 તારીખ 2/7ના રોજ 10:30ના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ સોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો, પછી એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા. બનાવ એવો બન્યો કે કાલે સાહેબે એવું કીધું કે અમારા કોઈ બી સ્ટાફમાંથી અધિકારી આવશે, કોઈ બી અધિકારી આવશે અને એને વિતરણ એની સમક્ષ થશે. અને અમને કીધું કે તમને આ વેકવામથી વાંધો છે? મેં કમ ના. એના માટે અમે બે પંચો સહી કરી, એના માટે અમે તપાસમાં ગયા કે કોઈ અધિકારી આવ્યો તા કે નથી. તમે કમ અધિકારી બોલાવો. તા હસમુખે એવું કીધું કે અહીં મારો પાવર છે, તમારો લોકલ માણસનો પાવર નથી. તો મારે એમ કહેવું છે, એનો પાવર છે તો પછી સ્થળ છોડી હું કા ભાગી ગયેલો? બરોબર? મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ હરતું બોડેલી મામલતદાર પુરવઠા વિભાગ બી ભ્રષ્ટાચારમાં ફસાયેલો છે અને હવે કોઈ બી ઠેઠ અને મંત્રી સુધી આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી રહ્યા છો. આજે અમે ટ્રેક્ટર પકડ્યું તો એને પછી પકડીને તમે ડિટેન કરો ને.
ગઈકાલે જે ઘટના બની હતી બાંગાપુરા સસ્તા અનાજની દુકાન ઉપર, તો મામલતદાર સાહેબ દ્વારા જે એમની ટીમ દ્વારા છે એ દુકાનને સીલ કરવામાં આવી હતી અને એ લોકોનો જે પ્રોસેસ હતો એ બધો જે પૂર્ણ રીતે પ્રોસેસ એ પતાયો અને પછી જથ્થો પણ ગણતરી કરવામાં આવી હતી. અને પછી એવું નક્કી થયું હતું કે પંચોની સમક્ષ અને કોઈ અધિકારીની સમક્ષ એ માલ વિતરણ આપવામાં આવશે. અને આજ સવારમાં જ છે લગભગ 7:30 વાગ્યાની આજુબાજુ માલ વિતરણ ચાલુ થઈ ગયું હતું. એટલે ખાલી અમારા ભાઈ લોકો અને જીવનભાઈ છે, પછી ઉમંગભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર, જે હાલમાં સરપંચમાં છે, અને બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે 30થી 40 માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે. અને એ લોકો છે સીધા મારવાનું જ ચાલુ કરી દીધું, કંઈ પૂછ્યું નહીં. અને દુકાન ઉપર તમારો આવવાનો કોઈ અધિકાર નથી એવું પણ જાતે હસમુખભાઈ બોલ્યા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય, જેમના નામે દુકાન ચાલે છે. એટલે આ રીતે થયું છે. અને 108 દ્વારા છે અમે મારા ભાઈ લોકો અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો છે એમને 108 દ્વારા છે બોડેલી દવાખાનાની અંદર લાવ્યા છે સરકારી હોસ્પિટલના, અને અમે લોકોએ છે પોલીસ ફરિયાદ છે આપવાની તાજવીજ કરી છે. ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, બાંગાપુરા.